સવારથી અત્યાર સુધીની અંદર એને હું દસ ફોન કરી ચૂક્યો છું. જો મારું શૂટ એના લીધે બગડ્યું, ઓ એ નામ રિવીલ કરી દીધું મેં, એટલે ધ્યાનથી સાંભળજો, ધ્યાનથી જોજો ને. જલના પપ્પા બોલું, મેં કીધું બાપ બચી ગયો. કૌશિક વળી સલાહ તને. સો હવેથી શું નહીં જોવા મળે નથી?
હેંગર્સ જોવા મળશે.
સો હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો, કેડો હાલ હે, કસા કાય? Welcome to my YouTube channel Morning with K P તમારું હાર્દિક સ્વાગત છે. ઇગ્નોરિંગ my hair અને ચાય બાય પીવું છું, બટ આજે અત્યારે એકલો, ઉન્નતિ અંદર સૂતી છે. પણ સૌથી મોટી વાત એ છે કે એક માણસને મેં રાતે ફોન કર્યો હતો, મતલબ કાલ બપોરનો. મેં કીધું કાલે મારે શૂટ છે અને આટલા વાગે શૂટ છે, તું આવીશ? તો કે હા આવીશ. કન્ફર્મ બોલજે, તું આવીશ, રોન નહીં કાઢે તો જ વાત કરજે, મારે સવારે દસ વાગે શૂટ કરવાનું. તો કે હા હા ભાઈ આવીશ. રાતે બાર વાગે મેં એને ફોન કર્યો, કારણ કે ભાઈ ફાઇનલ તારે નહીં કહેવું પડે, હું આવી જઈશ. સવારથી અત્યાર સુધીની અંદર એને હું સાત ને ત્રણ દસ ફોન કરી ચૂક્યો છું, કઈ ફોન મારો હજુ ઉપાડ્યો નથી અને હજુ આવવાનું નામ લેતો નથી. જો મારું શૂટ એના લીધે બગડ્યું એટલે એનું આઈ બની. અને કોણ છે ને હું તમને પછી બતાવીશ જ પાછો. શુભો નથી, શુભો તો આવે જ છે, શુભો જોડે તો વાત થઈ ગઈ, પણ જે એને મારે વિડીયોમાં લેવાનો હતો એવી આ એક નોટ છે. તો વાવ, મોર જો ગાઈસ, તમે જો જે બેઠો છે ને ભાઈ, આનો એક અલગ આનંદ છે. ચલો સાહેબ પી લઈએ, પછી જોઈએ છીએ શું કરીએ છીએ. તો ભાઈ લોગ શુભો તો આવી ગયો છે, બરાબર છે, મેં નાહી લીધું છે, રેડી થઈ ગયો છે. પેલો માણસ બસ હવે પહોંચશે. ખાલી એને મેં ફોન કર્યા છે, જુઓ તમે, એ અફઝલ્યો છે, અફઝલ્યો, બીજું કોઈ છે નહીં. અત્યારે ફોન ઉપાડ્યો છે કે હા હું આવું છું એમ. પોણા અગિયાર વાગ્યા અત્યારે, એને દસ વાગ્યાનો મેં બોલાવ્યો હતો, એટલા ફોન કર્યા ત્યારે તો એણે મારો ફોન ઉપાડ્યો. કાઠું કામ આજે આવે ને એટલે પેલો માર ખાશે, ગાળો ખાશે મારા મોઢાની સારી સારી, પછી આગળ વાત. સેટઅપ ત્યાં અમે રેડી કર્યો છે જે અમારે શૂટ કરવાનો છે એના માટેનો, બરાબર છે. પછી જોઈએ છીએ. ગુડ મોર્નિંગ ગાઈઝ, हमारा दूसरा आर्टिस्ट आ गया है हमारे साथ, ठीक है, मतलब पहला आर्टिस्ट, दूसरा तो साला अभी तक नहीं आया है।
આઈ રીતે તીસરું આર્ટિસ્ટ.
तुम कहता था जो पाड़ दी જોયું જોયું તે જોયું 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 બંકો બંકો.
આગળ બોલ ને હવે.
સો હજુ પેલાને તો હું લાફા માર્યો નથી, મેં એને પંદર ફોન કર્યા બોલો તો અત્યારમાં ફોન જ ના ઉપાડ્યા. મેં કીધું ભાઈ ગયો, ખતમ, ટાટા બાય બાય. શુભ મારા ભાઈ એક જ રિંગમાં ફોન ઉપાડી લીધો. બે જણાએ મને બહુ હેરાન કર્યો. પહેલા નંબર પર કોણ? ના અફઝલ. બીજા નંબર પર કોણ? તું જ. ચલો ભાઈ હવે પેલો આવે, શૂટ કરીએ તો કામ થાય. પણ વેધર સરસ છે. તો ફાઇનલી પેલી લુખી વેજા જે મેં તમને કીધું હતું ને એ એ આ તારી તલવારની તો કહું હમણાં એ હું પાછો હો ટણપા.
हाँ किशन भाई, तो फिर से हम आ चुके हैं किशन KP हाउस में। गाइस, मैंने आपको बोला था लास्ट લાસ્ટ Vlog में आपने बहुत ही સારા, બહુ મસ્ત, તમે ભૂલી ગયો ગુજરાતી બનાવજો.
તને મારે શું કેવું એ કેતો?
છેલ્લા વ્લોગમાં તમે જોરદાર સપોર્ટ કર્યો ભાઈ, સાત હજાર વ્યૂ આવ્યા મારા વ્લોગમાં હાઈએસ્ટ, ખબર છે ને?
સરસ ને, જોયું મેં.
જોયું છે? તો પછી શેમાં ખબર છે?
પણ તું એમ નહીં હોય, તું મોડો આવ્યો કેમ?
આમાં KP હાઉસમાં. હા,
તને મેં શું કીધું તું?
હું મારી વાત સાંભળ, હું છે ને પણ હા હા મારી વાત સાંભળ, હું છે ને સવારે કેટલા વાગે ઉઠ ઊંઘ્યો ખબર છે?
મારા જોડે રેકોર્ડિંગ છે, મારા જોડે પ્રૂફ છે. આપણે શું વાત થઈ હતી?
સાડા પાંચે.
તું ગમે તેટલા વાગે ઊંઘ્યો, આપણે શું વાત થઈ હતી કે તું દસ વાગે આવે, તું નહીં હું તો તું મારા ઘેર આવી જજે એવું હોય તો. મેં તને કીધું તું,
પણ યાર મારાથી ઉઠાયું જ નહીં ને.
મેં તને દસ વાર ટકોરે તો રાતે એક વાગે ફોન કરીને કીધું તું ભાઈ તું પહોંચી જજે, ટાઈમે પહોંચીશ કે તું નહીં પહોંચે એમ.
મને છે ને
તે મને કીધું તું કે ભાઈ હું પહોંચી જાય.
પહોંચી જાય તોય અગિયાર, પેલા ફોનમાં તે અગિયાર વાગે કીધું, પછી તને ખબર હતી બીજા ફોનમાં કે આવવાના છે ને એક કલાક વહેલો બોલાવવો પડશે.
પેલા ભાઈ દસ વાગે નીકળતા હતા ને, મેં ભાઈને ફોન કર્યો, મેં અગિયાર વાગે નીકળો, તું અગિયારે ના ટણ પાય ને. મેં ભાઈને કીધું હવે સાડા અગિયારે નીકળો તમે.
પણ હું અગિયાર પોણા અગિયારે તો નીકળી ગયો હતો.
બે ગયો. આ દર વખત આનું આવું છે, સવારમાં ફોન ના ઉપાડવાના, લેટ આવવાનું, આ બધા ધંધા અફઝલના ઓલવેઝ રેલા છે.
તારા માટે ઉઠ્યો હતો, હજી પાંચ વાગે ઉઠવાનો હતો હું.
બરાબર, ક્યાં જ લઈ લઉં નથી આવી ગયો આ
કેમ છો બેન?
બેન ગાળો દે છે તને, તારે તારા વાદે ઉઠાડી મેં ને વેલા.
હું ખરેખર કેટલા વાગે ઉઠું છું ખબર છે?
તો ગાઈસ સેટઅપ થઈ ગયું છે અમારું, શૂટ અહીંયા કરવાનું છે. બરાબર, સાત હજાર વ્યૂ આવી ગયા છે.
ત્રણ ચાર.
મારા ભાઈ ખુશ થઈ ગયો છે. આ વિડીયોમાં દસ હજાર વ્યૂ આવી જાય એના Vlog જોઈ આવજો અફઝલનો.
તારો પેલો બનાવ્યો ને Vlog, તે દિવસે શૂટ કરવા આવ્યો તો એ
બરાબર છે.
KP હાઉસ.
વ્લોગમાં.
હા,
હા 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 તો
મેં મેં સ્ટોરી બી મૂકી હતી, એને મને ટેગ કરીને તો
માઇક લાય, ચાલ, ખોટી ખોટી કવાલી રેવા દે તારી માઇક.
ये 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 साला इज्जत क्यों काटता है ભાઈ?
તો ગાઈઝ હમારા પેકઅપ હો ગયા ભાઈ છે યાર.
પેકઅપ નહીં થયું ભાઈ, પેકઅપ નહીં થયું.
હા, એટલે અહીંયા તો કેપી હાઉસમાં પેકઅપ થઈ ગયું ને.
અહીંયા અહીંયા હા, kp હાઉસમાં થયું છે હજુ.
હા,
KP સાઉન્ડ કે મારો નહીં,
ના ના, મારું
કેપીસમાં આવી ગયા ને ઉન્નતિ બી.
આને સાફ તો મારે રાખવું પડે છે.
એમ નહીં, પણ KP હાઉસમાં આવી ગયા ને ઉન્નતિ બેને.
માસી
કેપી ના શું થાવ તમે?
પત્ની પણ સેપરેટ નામ બોલું છું.
હા, મેં KP હાઉસ, KP હાઉસ નહીં, KP હાઉસ કીધું.
કે બી સર ખરો વાળી તો લીધું.
તો
ગોઠવવામાં ગોઠવવામાં તું માસ્ટર છું એટલે તું પકડાતો નથી ઘેર. सो दूसरा शूट लेने के लिए हम लोग पहुंच गए हैं यहाँ पे. યાર હું આજકાલ હિન્દી બહુ બોલી જાઉં છું Vlog ની અંદર, ખબર નહીં કેમ મારાથી બહુ હિન્દી બોલાય છે આજકાલના Vlog.
લાવો માર ઘરેણા, માર ઘરેણા લાવો જલ્દી, માર ઘરેણા લાવો જલ્દી.
હે રોતી નહીં, રોઈશ નહીં, રોતો
આ બાપાને ઘેરથી દસ તોલા લઈને આવી.
મા બાપાને કીધી દસ તોલા લઈને. આફ્ટર શૂટ નાસ્તા એન્ડ ઓલ, ભાઈ બધા આવ્યા છે મણિનગરથી.
પાતળી આવે મારી પાતળી ભાવે મને પાતળી બહુ ભાવે.
તને હું નહીં ભાવતું?
પાતળી બહુ ભાવે.
નહીં ભાવતી? કશો વાંધો નહીં, ખાઈ લઈએ ભાઈ પેલા કમણી વમણી. New vlogger loading guys, see.
તો બધું તમને બતાવું છું, બરાબર?
વાહ વાહ ભાઈ વાહ વાહ, તમારો Vlog વાહ, ખરા ભાઈ ખરા હો. અચ્છા અચ્છા, સરસ સરસ, ગ્રેટ ગ્રેટ.
શીખવું પડે ને યાર તમારા જોડે. અમારે બુલેટના હપ્તા ભરવાના છે.
મારા બુલેટ ના હપ્તા કોણ ભરશે? એના વાહે મારે કોઈ કોમ ધંધો નહીં કરવાનો લે હે લે.
હા, મને હપ્તા નહીં ખબર ગાઈસ, એટલા માટે શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, એટલે અમારા વોચ અવર્સ વધે અને પૈસા ચાલુ થાય ને ફટાફટ હપ્તા ભરાય, હપ્તો બાઉન્સ ના થાય.
હા કરો, અને પછી ફોર વ્હીલ લાવીએ.
હા, પછી ફોર વ્હીલ લાવીએ ને ફોર વ્હીલના હપ્તા પછી ચાલુ થાય.
પણ હપ્તા ભરવાના છે ટૂંકમાં, મૂળ મુદ્દે જિંદગીમાં હપ્તા ભરવાના છે. હે હાલો ભાઈ, ચલો.
ચલો બેન,
હા શુભમભાઈ આરામ પર.
બાય.
તો ભાઈ સડનલી જ વેધર ચેન્જ થઈ ગયું છે અને હું નીકળી ગયો છું બોપલ જવા માટે. બરાબર છે, શૂટ ખતમ થઈ ગયું છે, બે શૂટ કરવાના હતા, બંને શૂટ થઈ ગયા છે, ડન. બટ આ વેધર જે અચાનક તડકામાંથી બદલાયું છે ને એ સાલું અચંબિત કરી દે એવું છે. છે બી બહુ હેવી વાળું વેધર. બરાબર, माहौल देखिए जरा गाइस, आप इसको माहौल कहते हैं हम, माहौल बना हुआ है है ना। चलो भाई let's go, अभी चलते हैं जल्दी जल्दी बोपल। बारिश में परेशान बहुत हो सकते हैं हम इस वजह से। तो ये तो आ गए हैं भाई, ये बिन बुलाए बाराती है, कभी भी आ जाते हैं। સો ફૂલ વરસાદ ચાલી રહ્યો છે અને આ વરસાદ છે ને સરખું દેખાય નહીં ગાડીમાં તમને, એક આ થારમાં સરખું નહીં દેખાતું, વરના તો મસ્ત દેખાય એમાં. બટ કઈ વાંધો નહીં. ચલો ભાઈ, ફૂલ એટલે મજબૂત નો પડે છે હો અત્યારે. અને આને શનિ રવિ જ મળે આવવા માટે, કોકના ધંધા ના કરવા દે શાંતિથી. એક તો માર્કેટમાં ઓલરેડી મંદી ચાલે છે એઝ યુઝ્યુઅલ, જે બધા લોકો બિઝનેસ કરતા હશે એમને ખ્યાલ હશે. એમાં શનિ રવિના સારા વેપારોમાં પણ આ વરસાદ આવી રીતે આવે, મજબૂત હેરાન થવાય ભાઈ. ધંધા કરે એને ખબર હોય, ભાડા કાઢવા, લાઇટ બિલ કાઢવા, મેન્ટેનન્સ કાઢવા, પગાર કાઢવા, બધું છોકરાઓના. પણ કાંઈ નહીં, ચલો ભાઈ, અત્યારે તો આપણે તો જઈએ છીએ, માતાજીની દયાથી આપણે સારું છે એટલે વાંધો નથી. બટ બધા માટે એમ કે ભાઈ તકલીફ વાળું કામ છે. ફૂલ વરસાદ પડી રહ્યો છે અત્યારે. ચલો let's go. એવો ટ્રાફિકમાં હલવાણો છું ને હું કે જેની વાત જ નથી થાય. મેઇન હાઈવે બંધ કરી દીધો છે આ સાઈડનો, કામ કરે છે કંઈક, ખબર નહીં પડી રહી કે શું કરી રહ્યા છે આ લોકો યાર, ગજબનું. તો એ રસ્તો એમાંય ખરાબ છે. બાપરે, હવે કાઢવી પડશે, હવે મારે મારા વાળી કરવી પડશે કંઈક એવું લાગી રહ્યું છે. ફાઇનલી ભાઈ ને રિસ્ક ले लिया है, शाम के सात बजे बोपल से निकोल जाने का। ठीक है, ये मेरे लिए कोई चैलेंज वीडियो से कम नहीं है, क्योंकि કેમ યાર હિન્દી બોલાય છે ખબર નહીં પડતી મને. આટલા વાગે મેં ચેલેન્જ લીધી છે, કેમ કે આટલા વાગે નિકોલ જવું ને એટલે લોઢાના ચણા ચાવવા કરતા ખતરનાક વસ્તુ છે. તો મેં રિસ્ક લઈ જ લીધો છે, આપણે નીકળી ગયા છીએ જવા માટે. Let's go. System ગોઠવી દીધી છે શું બધે તો હેડફોન ની યાર, હેવી વાળી ગાંઠ છે નહીં. આ એ સિરીઝ લાગી શું બા? ઓ એ નામ રિવીલ કરી દીધું મેં.
બ્લર કર દેના બ્રો, જેમિસ બ્લર કર દેના,
अच्छा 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 अच्छा, ठीक है, अच्छा।
નામ રિવીલ નહીં હોના ચાહીએ. તો ફાઇનલી રીલ રેડી થઈ ગઈ છે, ખબર છે ને? આવતીકાલે સવારે આવી જશે. શું કેવું સુભા? બહુ બધી ફેમિલીને રિલેટ કરે એવી રીલ છે. આવતીકાલે ઇન્સ્ટાગ્રામની અંદર જઈને જોજો અને જેને પણ એ રિલેટ કરી શકતી હોય, જેને કામ લાગી શકતી હોય એવા લોકોને મોકલજો જલ્દી. ચાલ મારો ભાઈ, હેડ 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 તું હાલો સુભા, ચાલ ને બ્રો. સો વરસાદ ચાલુ થઈ ગયો છે કે શું ખબર નથી, જે પણ હોય એ, બટ એ રીલ જોવા લાયક છે. એમાંથી કંઈક કોઈક વ્યક્તિને, કોઈ ફસાયેલા વ્યક્તિને રીલ મોકલવા લાયક છે, એટલે ધ્યાનથી સાંભળજો, ધ્યાનથી જોજો અને એવા લોકોને જે તમારા અંગતમાં હોય, તમે હોય, તો તમારા માટે એ રીલ કદાચ સારી સાબિત થઈ શકે છે. કંઈક સારું છે કહેવાના માટે, પ્રમોશન જ છે, બટ એક સારું પ્રમોશન છે કે જેનાથી કોકને કંઈક ને કંઈક ફાયદો થઈ શકે એવો છે. સો એ જોવાનું ભૂલતા નહીં. સો ગાઈઝ, રાતના વાગી ગયા છે બાર અને અમે અમે લોકો જઈ રહ્યા છીએ ખાવા માટે, બરાબર છે? ફટાફટ ભૂખ લાગી છે એવી, તોડી નાખે એવી ને કે ના ના ચાલુ રખાવી છે એટલે વાંધો નથી.
ગોતવાની છે ચાલુ કઈ હોટલ છે. અચ્છા,
આપણે રોજની રોજિંદી હોટલને ચાલુ રખાઈ છે કે ભાઈ હું સમજી ગયો ને તું, એમને ખબર પડી ગઈ છે કે આ લોકો સાડા આઠ ટાઈમે આવે છે ને ખાય છે, એટલે એમને રખાવી તો છે એટલે એ લોકો.
એ કહેતા હશે આમનો ટાઈમ મારો જ લાગે. ભલે ખવડાવે સારું, પણ મનમાં બોલતા.
<laughs> ચલો ભાઈ, let's go, ખાઈ લઈએ ફટાફટ. નદીનો ફોન આવે છે, ક્યાં પહોંચ્યા લઈ લેવાના.
હાલો.
તો અત્યારે અત્યારમાં એક ગાઈઝને દાવ થઈ ગયો છે, વાતાવરણમાં લોચો પડી ગયો છે એકચ્યુઅલીમાં. ઉન્નતિ, ઓ ઉન્નતિ, ઓ ઉન્નતિ, શું થયું તારે હમણાં?
વાતાવરણ ઝાંખું થઈ ગયું.
હે,
વાતાવરણ ઝાંખું થઈ ગયું.
તો તું શું કરી દીધી?
ચશ્મા સાફ કરતી મને એમ કે ચશ્મા બ્લર થઈ ગયા.
હા, પછી ખબર હું પડી તને?
સરનામું.
વાતાવરણ જ ઝાંખું છે, બહુ બહુ બધું છે.
વાહ સરસ.
લે,
તો ગાઈઝ, તમારા ભાઈનો દાવ થઈ જ ગયો તો ઓલમોસ્ટ, પણ ઉન્નતિના લીધે બચી ગયો.
મારા લીધે બચી ગયો.
મેં અફઝલને ફોન કર્યો અત્યારે, કેમ કે અત્યારે તો એ જાગતો છે. બે ફોન કર્યા, હાલે ફોન ના ઉપાડ્યા. પછી ના ના હા આવ્યો, હા પછી કર્યો, એટલે પછી પાછો આવ્યો એનો ફોન.
એનો ફોન આવ્યો.
જેવો ફોન ઉપાડ્યો ને હું બોલવા જ માંડ્યો. સામે વાળાને કઈ બોલે ને એના પેલા હું બોલવા માંડ્યો.
ના, હલો બોલ્યા.
હલો, ના ના હું ડાયરેક્ટ હેલો હું બોલ્યો, મેં કીધું હેલો, તમારે દિવસે ફોન નહીં ઉપાડવાના, રાતે ફોન નહીં ઉપાડવાના.
હલો આવ્યો સામેથી અવાજ.
એટલે કે હું અફઝલના પપ્પા બોલું. મેં કીધું બાપ બચી ગયો, કેમ કે ઉન્નતિ નથી ને ઉન્નતિ જો ના હોત ને તો અફઝલના પપ્પા આવું શીખવાડ્યું સલાહ તને.
ગાડા જાપત આર્યો પણ તો હું બેઠી હતી ને તો ગાડ ના બોલ્યો બસ.
હું ભરે જવાનો હતો ભાઈ આજે, પણ બચી ગયો અફઝલ. અફઝલ તબિયત ખરાબ થઈ ગઈ અફઝલની, હુઈ ગયો છે અફઝલ. કશો વાંધો નહીં. ચલો ગાઈઝ, અબ જા રહે હમ ઘર પે. ખાણો વાણો ખા લિયો હે? अच्छो सो क्या सो थो?
अच्छो थो अच्छो थो।
अच्छो थो, अरे अच्छा है। चलो भाई, let's go, जाएंगे घर।
अभी तेरे को जगह दिखाती हूँ वो वाली।
ठीक है ગાઈસ. સો હવેથી શું નહીં જોવા મળે નથી?
હે
હેંગર્સ જોવા મળશે પણ જ્યાં ત્યાં ટીંગાયેલા નહીં જોવા.
કેમ?
મારું સ્ટેન્ડ આવી ગયું.
હવે હું નથી હરતા ફરતા સ્ટેન્ડ મંગાવી લીધું છે.
હા, પૈડા વાળું, પૈડા વાળું.
હવે કેવું એ બધું તને જબરું ભાવે નહીં? એ હલા દાંડિયા મંગાયા ત્યાં તો.
નવરાત્રી આવે છે ને, નવરાત્રી આવે ને, ગઈ
હે ખરેખર દાંડિયા જેવું ભાઈ બળી જાય ને.
મેળે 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 મેળામાં હૈયું ભરાયું ને જોબન ઝલાયું જોબનના મેળામાં મેળામાં, એટલું જ આવડે છે.
हाँ, अंदर का सिंगर जाग गया है तबीयत अच्छी होने के बाद इसका। એક રહેવા દે નથી આ, બસ એમ જ.
કેમ અરે પૈડા કેમ નહીં આયા?
સાંભળો,
હા, આઈ રહ્યા. હા, મેં કીધું પૈડા ના એવું
એક રહેવા દે. કઈ ગમે તને? જાડી ગમે કે પતલી ગમે? આ
એકે નહીં. આજુ બધા સ્ક્રૂ બ્રૂ ફિટ કરવાના. હાલ
એમની એકાદી તો ગમતી હશે ને બે એમથી કે નહીં યાર?
એકે નહીં. ના યા, હું જોઈ લો ખાલી હવે કઈ રીતે સેટ કરવાનું છે ને.
કેટલા પતલા પતલા વાળી હે.
જો એમાં બે પીસ હશે. આઈ ગયા, એક ને બે. આ એ છે, લાઈન વાઇઝ મૂકું ને એ.
હા,
પછી બી માં આમ ને ટીડું આવું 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 બીજું કોઈક આઈ ગયું. આ બી. પછી સી માં બે વાળું ટીડું આઈ ગયું,
શેમાં બે હું વાળું
બે વાળું ટીડું, ચાર પીસ.
ટીડું ટીડુમ. ઓ
ઝેપ્ટો નું કાઢ નાખ્યું છે. હા,
મારા બ્લોગમાં બી કોઈ બ્રાન્ડનું નામ નહીં લેવાનું હો ભાઈ, પૈસા થાય બોલવાના.
એક કામ કર ને, આમ આમથી લાઈન કર ને, આ પેલા લઈ જા. આઈડિયા પેલા આમાં અંદર લઈ જા, પછી આ લઈ જા, બીજા નંબરમાં મૂક, પછી આ ત્રીજા નંબરમાં મૂક.
પડાળીયો છૂટો પડી ગયો છે ગાઈસ.
બધું લાઈનમાં રાખજો.
ટૂંકમાં માલ ખોલવામાં આવ્યો છે, સમજી ગયો વોટસન?
હા, પછી સિક્સ પીસ
દુકાને હું
ક્વોન્ટિટી અલગ અલગ,
આમ આમ
પેટર્ન વાઇઝ
પેટર્ન વાઇઝ.
આમ આમ વાળા સિક્સ પીસ.
કેવા વાળા આયરા બે ચાર ને છ.
આ નથી,
તો બતાય મને પેલા બતાય.
આ છે કદાચ. ના, સિક્સ પીસ છે.
એમાં જ છ પીસ
રાઈટ છ અને લેફ્ટ છ.
ઈ જ થયા.
છ છ બાર છે ને, તો આ જ છે.
હા, એક બે ત્રણ ચાર.
ખાલી રાઈટ રાઈટ લેફ્ટ કરી રાખ ને.
ચાર ને ચાર આઠ ને ચાર બાર.
હા, એટલે રાઈટ લેફ્ટ કરી રાખે ને.
અરે હા, પછી હું નથી કયું રાખું એમ કહી દે પેલા મને. આ રાખું કે આ?
એ કે નહીં, જો આવું જમણી આવું ડાબી બાજુ વાળા હોય ને, આમ આમ મૂકવાનું, ડાબી
વોટસન, આ રાખું? આ આ રાખીએ આપણે કે આ રાખીએ? મારા હાથમાં છે.
હા હા.
આ રાખીએ? દિલીપ, કઈ રાખીએ આપણે આ બે માંથી?
તમને જ પડશે.
તું પતલી વાળી કે જાડી વાળી?
પાઇપ પતલે
હા, પતલી રાખીએ.
પતળી.
ઓકે,
હાલો ખોલો, આ કરો ફટાફટ.
કઈ રાખીએ?
એકે નહીં, મારે બધી કામની છે. હટ.
એક તો આપવી જ પડશે મને.
એકે નહીં મળે.
એમાં મને આમ હાથમાં મજા આવે છે.
સર્વિસ કરવાની,
હું કરવા દિલીપ?
સર્વિસ.
સર્વિસ કરવા. तो गाइस ये पतली डंडी से सबकी सर्विस होगी। वागे वागे ब्रो, વાગે.
हमारी पीठ हमारी हमारी पीठ ले ली आपने।
ઉન્નતિ પૂછી એ તારી
આવી હાથ ઉપર આવી, અહીંયા આવી, અહીંયા અહીંયા આવી.
વાગે વાગે. મને એવી આવી ને એટલે મને લાગ ચડી, એટલે મેં જેટલી તાકાત હતી ને એટલી તાકાત બોલી. લાય ઓલો બે લાયા. આમાં આમ નહીં, ઉભો રે.
બાડી મારે તારા આજે મસ્તી કરવી નહીં, બરાબર? અત્યારે એટલે
હા, આમાં અને આમાં, આમાં આમ.
એટલે ખબર પડી.
અરે યાર શાંતિ રાખ ને, કે બીજી પડશે હમણાં, પછી ઉઈ બાપા દહીં બાપા દહીં કરવું પડશે.
ઉઈ અમ્મા
આ ચાર નંબરમાં આની બાજુ,
બાડી બાડી સી હિરનિયા, ઉઈ અમ્મા બાડી બાડી કી બાડી દી.
આની બાજુ
પછી
તો ગાઈઝ આ બધું તો થાય છે, બંકાને ના જવું પડશે.
પાંચ નંબરમાં આ આલે,
અને આ દંડી છે ને રાખવામાં આવશે, મને પડી છે બહુ ખતરનાક.
છ નંબરમાં,
આને જે જોર ભરીને માર્યું છે ને, જો હું જોર ભરીને એને માર દઉં ને, હું તો ખાલી આમ આમ
સાત નંબરમાં લાંબી આવી આવી લાંબી
એક લાંબી આપણે આમ કરી એ ભાઈ, અમારો માલ
આમ આટલું જ હોય, નહીં મળે. કેમ માર્યું?
દસ એમએમ ની અઢાર પીસ, સાતસો દસ એમએમ ની અઢાર પીસ.
એક બે
કેમ માર્યું મને?
ત્યાંથી જ ને એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. એક બે ત્રણ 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 છ ત્રણ નવ
બે ત્રણ ચાર પાંચ છ છ સાત આઠ આઠ ને આ રી ને આના હાથમાં એક એટલે દસ, અને આ થઈ ગયા ને અઢાર.
છ આઠ ને નવ. હમ
આ તો નહીં મળે, ગણતરી ના રાખતા.
પછી પાંચસો વીસ એમએમ ની બાર પીસ, એટલે ટુકડી છે ને એ.
એક બે
સાંભળ્યું? સુના તુને? ઓય
શાંતિ રાખ ને
સુના તુને?
બે ये नहीं है,
યાર, બગડે છે હો, ખબર ના પડતી હોય તો પાછી.
મને મને કેમ માર્યું? મેં તને એટલું જોરથી માર્યું તું?
એ નથી.
અરે ઓય બાડી, કિતની પાઇપે થી?
એક મિનિટ, કેટલા? બારા, ત્રણ, છ, નવ, દસ, અગિયાર જ છે.
બારાથી સરકાર એમ બોલ, દસ થી સરકાર કે બોલ.
આલે, આ મૂકી દે અહીંયા, અહીંયા, અહીંયા એની બાજુમાં આડી મૂક.
અરે ઓય બાડી, અરે ઓય બાડી,
એટલે શાંતિ રાખ.
આડી નહીં બાડી, આડી નહીં બાડી. અરે ઓય
શાંતિ
આ પાંચ એમએમ ની
બાડી,
રાખો નહીં તો પ્રોગ્રામ થશે, નહીં તો ધબક.
બે પીસ, આ બે પીસ,
હે
શાંતિ રાખો નહીં તો પ્રોગ્રામ થશે, નહીં તો ધબક.
આ છ પીસ, ત્રણ ને ત્રણ છ.
અરે ઓય બાડી, અરે ઓય બાડી,
અરે કિશન, કામ નહીં કરતી હું.
कितनी पाइपें थी, कितनी पाइपें थी?
પછી આ
बोल बोलता रहे।
નહીં બોલું, નહીં બોલું.
स्क्रू ड्राइवर चले रखना पड़ेगा तो
चलो गाइस, ये तो लोग पागल वागल है, ये सब बन जाएगा तब मैं आपको दिखाऊंगा, ठीक है।
ડ્રાઈવર हमारे उसमें से ले आओ ना. આપણે
जुगाड़ करने जा रहे हैं, मांड मांड हुआ है, एक दो पीस बना दिए हैं इन्होंने, फिर मेरे बंदों की जरूरत पड़ी है इनको।
ઓય, બધું એક બાજુનું નહીં, ઈ કાઢ. આ લે, જોઈન લગાડજે.
बकड़ी बकड़ी बाड़ी बकड़ी बाड़ी बकड़ी बकड़ी
ઓહો, મેં કીધું આમાં કેમ આમ છે, ત્રણ ત્રણ ના રહી નહીં થાય ઓલું.
નહીં મળે
નહીં કરવું, ચાલ માઈ
મને માર્યું ગાઈસ, જો ગાઈસ મને માર્યું જો બગડી બાડી. એક વખત કહે છે કિતની પાઇપે થી
તારી વખાર જેટલી.
એ બાડી, કિતની પાઇપે થી બાડી બગડી.
ड्राइवर लेने जा रहा।
ગાઈસ બાડી બગડી બાડી બગડી બાડી. ये दो पाइपें हैं
इसमें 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 लगाने का एक बार
और इसमें इन लोगों का कहना ये है कि ये तीसरी पाइप जो है मैं इन लोगों को दे दूं, ठीक है। लेकिन मेरी गणतरी ओछी है पाइप देने की, फिर भी दे दी, चलो कोई टेंशन नहीं है।
तो वो पाइप पहले टूटेंगी
अब बाड़ी को बुलाया जाए यहाँ पे, वो क्यों टणी करके चली गई? टणी नहीं करनी चाहिए थी, कुछ भी करने का था, जयकांत शिकरे का ईगो हर्ट नहीं करने का था, कुछ भी करने का था, लेकिन जयकांत शिकरे का ईगो हर्ट नहीं करने का था।
नहीं करने का।
है વાત સાચી નહીં મારી દિલીપ?
હાચી હાચી હાચી.
જાઉં નથી કહીએ દિલીપ, સાંભળ, એમ કે कि कुछ भी करने का था लेकिन जयकांत सिकरे का ईगो हर्ट नहीं करने का था।
હું નાખું હું નાખું
હાલ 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 દિલીપ, મજા આવે, હાલ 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 ને ભાઈ દિલીપ યા લે બહુ મજા આવશે રે રે ચાલ ને ટણપા.
મને
અરે હાર તું માર તું હેડ માર જોડે.
તો કેટલો ક્યાં ગયો?
દિલીપ આ તો પિક્ચર જોવે, આ બધું ખોટું છે.
આ ખોટું છે.
તો હવા ના કરે, કરતા હોય ને કામ એને કરવું. આપણે તો કઈ કરવું ને હળી તોડીને ટુકડો, તો જે કરતા હોય ને તો કરવા દો કામ. ઈ રેવા દેજે, ઈ વસ્તુ રેવા દેજે.
તો ઊભી થઈ જા, ચાલ.
મારી પાઇપ આપ પેલા.
રો.
હાલતી નો થા રોડા એને રો એમ શું પૈસા નાખ્યા મારામાં?
નહીં નાખવાના. રોજ રોજ તું તો હમણાં નવસો ચુમ્માલીસ રૂપિયા પર હતી, ત્યાંથી લઈને પચીસો રૂપિયા પર આવી કઈ રીતે?
તો આવવું પડે, ઘરમાં કામ નહીં કરતી, લઉં છું એક રૂપિયો.
કે પેલા મને એમ કે દિલીપ, આપણે શું કહેવાનું હતું?
હું નહીં કોઈ.
ના ના કે ને અલગ કે નહીં યાર.
ના,
અરે વલ્લુ ક્યાં ગયું?
એ કાગળમાં ગોતો નથી મળતો.
વોટસન તે ટણી આપણે ટણી કરી હતી, યાદ છે? એ એ એ એ
જાના અહીંયાથી, જાના, નકર ચપ્પલ હો તો તોડી નાખીશ હમણાં.
ટણી કરી ક્યાં હતા ખબર છે આપણે? ઉન્નતિ પટેલ.
ક્યાંક તો હતું.
अरे साला उल्टा लग गया बाबा रे।
ઓય વોટસન, પેલું શું કહેવાનું હતું ઉન્નતિને?
जयकांत चिकरे का एक दो नहीं, नहीं तो हमको पगार नहीं मिलेगा बाबा, नहीं बोलेंगे तो
હા એ ના ના એવું નહીં.
बोलोगे तो रहने नहीं मिलेगा,
અરે યાર કિશન,
એ બોલો કે તો પેલો કે બોલો કે તો
खाना नहीं मिलेगा और सोना नहीं मिलेगा।
ભાઈ સાહેબ, તો ગાઈઝ
અહીંયા જતો.
कट मार लग रहा है दिल तो
આ લોકોની પ્રોડક્ટ જે હતી એ આવી ગઈ છે.
એ બાકી હજી કરવાનું.
અચ્છા બાકી છે ને.
लाला स्टूल है।
એ ઉન્નતિ પટેલે આવું બધું મંગાવી લીધું છે એકચ્યુઅલીમાં. હવે કપડાં વપડા સુકાશે, અહીંયા વચ્ચે હુકાતા હશે, આ બાજુ વોટસન હૂતો હે, આ બાજુ દિલીપ હૂતો હે, કેવા લાગશે?
લે
ના.
તો ટૂંકમાં ભાઈ આ પ્રોડક્ટ હતી, જોઈ લો, જે ઉન્નતિથી પણ આઠ ઇંચ ઊંચી છે હાઇટમાં.
और मेरे और दिलीप के बीच में बॉर्डर आ जाएगी, सब झगड़ा नहीं होगा।
हाँ, और ज़्यादा तो मैं कुछ नहीं बोलूँगा, लेकिन अब भाई नहाने जाएगा आपका,
મિસિસ ક્યાં?
આવવાની
उसके बाद में मूवी देखेगा सोने के लिए, फिर सो जाएगा।
તો હા આવું.
So bye bye, good night, do whatever you want to do man, but don't trouble your माता पिता एंड भारत माता की जय। जय श्री राम, हर हर महादेव, जय अम्बे माँ।